હાલો, જય માતાજી, જય દ્વારકાધીશ. તો આજે સવારમાં ઉઠી ગયા અને આપણે સેવી આપણા ઘરે ગામમાં. અને જો અહીંયા આપણા ઘરે હે ને મસ્ત મજાના જાંબુડા પાકી ગયા છે.
મારા જાંબુડો બહુ
જો તો બાય આવી રહ્યા અમારા ઘરે જાવ ઘર મોર.
જો આ જાંબુડા મારા સમક આવ્યો હોય રીસી.
જો બાય કે છે મારે જાંબુડા પાકી ગયા, બાકી અધેર છે, પણ આ એક ડાળ તો અહીં હેઠી આવી ગઈ. જો આમાં હોત, જો આ
અરે આ હાવ હેઠા હતા, આ કાજુ છોકરાએ ટીંગાઈ તોડ નાખ્યા ને હાવ હેઠા.
જો આ આમાં લોંગું થઈ ગયું છે ને પાકવા મીણ્યા, કાંક તો લઈ લીધા અટાણમાં ઉઠીને.
આમાં આમ જો, આમાં મારે સમક આવ્યો હોય, રીસી આવી હોય તો તો કેવા ધોળે બિચારા.
મસ્ત મજાના પાકવા મીણ્યા છે, બાકી અધેર ઘાટા છે,
મારા રાહુલ છોકરો આવ્યો હોય તો આમાં ત્યાં જો રાહુલ છોકરો રાજી થઈ જાય. આમ જો
હાવ પાકલ આઈને અંદર
કેવડા જાંબુડા છે. મારે સમક આવ્યો હોય ને તો સમક તો મારે
એવું છે. તે બાકી આમ અધેર છે ઘાટા. જો આમ ઉપર બહુ જાજા છે,
રીસી આવી હોય તો રીસી બિચારી મારે બહુ ધોળે.
ઉપર ઘણાય છે પાકલ, આ તો હેઠા હેઠા જ છે.
મારે રીસુડી આવી હોય તો તો લઈ જાય.
જાંબુડા અસલ પાક્યા છે. તે અટાણમાં ઉઠીને જ પેલા ખાધા છે, મોઢા ધોઈને જાંબુડામાં જ કરી.
પણ બાપા મારા નળિયા ફોડ નાખે એમ તો
પાછ નળિયાવાળા મકાન છે ને તો અટાણમાં વીણી લેવી, પછી ઓછા સડે, ના ખંધાઈ ગામમાં હોય ને તો બહુ માથે સડે છે.
મારું
હવે જવા દેવી આપણે વાડી ગયું.
A few moments later.
હાલો મિત્રો, તો આપણે વાડીએ પોગી ગયા આવી અને વાડીએ આવીને ખાઈ પી લીધું, સવારનો નાસ્તો એટલે કે કરી લીધો. અને હવે આવ્યા છે એ માંડવીના ખેતરે. આજ હાથી હાંકવાનું ચાલુ છે, વરસાદ આવ્યો નથી એટલે મસ્ત મજાનું હાથી હાલે છે. તો આ પડામાં હાંકવાનું ચાલુ છે. મારા બાપુ એટલે કે મારા પપ્પા હાથી હાકે છે અને તમને બતાવું હાથી કેવું મસ્ત મજાનું હાલે છે. ને પહેલાં તો અહીંયા માંડવીમાં જો એકવાર હાંકી નાખ્યું, બીજી વાર હાંકવાનું ચાલુ છે. બધું તમને વિડીયોમાં આગળ બતાવું છું. તો જો આ રહ્યું આપણું ખેતર, મસ્ત મજાનું હામાં શેઢે હાથી છે. હમણાં આ બાજુ આવે એટલે એ તમને બતાવી દઉં. બાકી જો આમાં હાંકી નાખેલું જ છે, એકવાર તો પહેલાં આમ કે હાંકી જ નાખ્યું હતું અને આ પાછું હાલે. આગલા વિડીયોમાં હતું ને એ આપણા બીજા ખેતરનું હતું જે હાથી હાંકવાનું હતું આગલા વિડીયોમાં એ, અને આ બીજું ખેતર છે. તો અત્યારે મસ્ત મજાનું હાથી હાલે છે, આવે આ શેઠે એટલે બતાવી દઉં તમને. હવે આપણે હાથી આ શેઠે હાલ્યું આવે છે. જો અહીંયા અડધે આવી ગયું છે, તમને બતાવવાનું હોય અડધે જ ઊભો આમ પડામાંથી, કેમ કે હાથી તમને બતાડવાનું છે ને. જો આમ હાલ્યું આવે છે આપણે હાથી આ શેઠે હમણાં અહીંયા આવશે. શેઠો તો ઘણો શેઠો છે, પણ હું પડા મધવસી આવી ગયેલો. જો અહીંયા ઘણા હાથી આવી ગયું આપણે અડીને. તમે જોવો હાથી હાંકવાનું ચાલુ છે. આજ આ પડામાં પૂરું થઈ જાય તો અસલ મજાનું જો હાલ્યા કરે આ રીતે આપણું કામ. એટલે ખડ ઘણું ઓલું થઈ જાય, અટાણા વરસાદ નથી, મસ્ત મજાનું હાથી હાલે છે.
પાછું જો આપણે હાથી આમાં શેઠે પૂગી ગયું અને નાથી પાછું આ બાજુ વાળી લીધું. જો હાથી પાછળ દેખાતું છે શેઠું છે, પણ હમણાં આવે પાછું આ બાજુ. હવે આ શેઠે હાલી ગયું અત્યારે અને આમાં શેઠે વ્યુ ગયું. થોડાક તમને વિડીયો લઈને બતાવ્યા, આજે તમે જોઈ જુઓ વિડીયો. હવે આ બાજુ આગળ જો હાલ્યું, હવે તો આપણે આ રીતે હાથી હાંકવાનું ચાલુ છે. હાલો તો આપણે અસલ મજાનું હાથી હાલે છે આજે. અને આપણે આ બાજુ તો ખડાય બહુ જાજુ, એટલે કે જૂનું ખળું હતું ને એ પાછું ખેડૂત હોય એને ખબર હોય ને ઘણાને ખબર જ હોય, જૂનું ખળું એટલે ગયા વર્ષે જે માંડવીની કાઢ્યું હોય ને ના જાજુ ખડ ઉગે. આપણે એ જ છે, ગયા વર્ષને મોસમ કાઢી હોય ને એક ઠેકાણ ભેગું કરીને હલરમાં ના કણે આપણે એને જાજુ ખડનું બી હેંજી આવી ગયું, એટલે એટલામાં જાજુ ખડ ઉગી ગયું છે. તમને બતાવી દઉં એટલે ખબર પડી જાય. જો આપણે આ જૂનું ખડ એટલામાં હે ને આમ હાથી હાલી ગયું છે, એટલે એમ પાટલામાં ખડ નથી, આમાં બહુ ઉપડી ગયું. બાકી આ સાહ જોવો ને તો ખબર પડી જાય. આમ જો આમાં આ ખડ તો આપણે હાથેથી નીંદવાનું છે, એ ચાલુ જ કરવાનું છે, પણ એ કદાચ તમને આગલા વિડીયોમાં જોવા મળશે, આમાં નહીં. જો આ એવું છે, એટલે ખડ આમાં જાજુ છે. અને જો અહીંયા જૂનું કાઢ્યું હતું ને અહીંયા હે ને અહીંયા આપણે માંડવી નહીં, અહીંયા જીરું કાઢ્યું હતું, એટલે એમાંય હારે ખડ આવે. જો આ જીરાનું ભૂકું જૂનું એવું છે. તો હાથી જો આમાં શેઢે પૂગ્યું, હાથી હાલ્યું જાય, તમને દેખાતું હોય છે ક્યાંય પૂગી ગયું છે. તો એટલું આપણે ઝૂમ કરીને બતાવી દઈએ, પાછું વધુ ઝૂમ કરીશું તો નહીં સારું દેખાય બહુ. તો એવું કામ ચાલુ છે આજનું, મસ્ત મજાનું હાથી હાંકવાનું જાજુ વિડીયોમાં આવી ગયું છે આજ, કાંઈ વાંધો નહીં. એ જે કામ હાલતું હોય એ આપણે વિડીયોમાં લઈ લેવી એવું છે. તો મસ્ત મજાનું આજ હાલે હાથી. હાલો તો હવે હું શેઢે વિયો આવ્યો, પડામાં આંટો મારતો હતો. અને હવે અહીંથી બોટલની એક બાદ લઈ લઉં, પાણીની બોટલની બધું અહીં પીડ્યું છે ને લાકડીને હંધું એમ બળદ લઈને આવ્યા ને તે આણ્યું હતું, તે હંધું હવે એક બાદ લઈ લો. અહીંયા આવશે એલ્પા હાથી વળવાનું, એટલે પૂગી ગયા. હવે હાંકતા હાંકતા અમે થોડુંક જ હાંકવાનું રહ્યું છે હવે. તો આ હંધું સાઈડમાં રાખી દઉં. ત્યાં બોટલને લાકડીની આ બાજુ હાંકેલું છે ને એ બાજુ રાખી દઉં હું. આ પાણીની બોટલ છે તો જો હંધું અહીંયા રાખી દઉં સાઈડમાં.
A few moments later.
હાલો તો આપણે હે ને માંડવીએથી વી આવ્યા અને હવે હે ને સલાખો લીધો, દાંતેડું લીધું, ઢોર હાટું નીણ વાટવી એટલે શેરડી કાપવી છે. તો જો આ રહી શેરડી આપણે, અને અમે શેરડી હંધાય શેરડી જ કહેતા હોય. તો આમાંથી નાના નાના હાંઠા હે, બહુ મોટા નથી, પણ નીણ નાખવા હાટું વાઢવા હે, તો એ કામ ચાલુ કરી દેવી. તો હાલો હું ફટાફટ થોડાક હાંઠા કાપી લઉં. હાલો તો આપણે મસ્ત મજાના શેરડીના હાંઠા કાપી લીધા છે. હવે લઈને પાછું વાડીએ જવું છે. તો હાલો ઉપાડ લેવી માથે. હાલો તો શેરડી વાડીએ પૂગી ગઈ છે. હવે આપણે હંધાય ઢોરને નીણ નાખી દેવી. જો આપણે ગાવું ની અહીંયા બાંધ્યા છે તો એને નાખી દઉં શેરડી આવડી આ. હાલો તો આપણે શેરડી નાખી દીધી હંધાય ઢોરને. જો મસ્ત મજાની ગાય શેરડી ખાવા મળી છે. અહીંયા ગાય ખાય શેરડીના બટકા, અને આ પણ ખાવા મળી છે શેરડી ભેંસ પણ. તો આપણે આપણું કામ કરી વાળ્યું છે. હવે આજનો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીએ એક બીજા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.